અમદાવાદમાં કિન્નરોની બબાલ છે તે સામે આવી છે. ઘઉં માંગવા જવાની બાબત પર આ બબાલ છે તે સામે આવી છે. તો આ બબાલ કિન્નરો વચ્ચે સામે આવી છે અને હદ મામલે આ કિન્નરોની લડાઈ થઈ હતી અને જેમાં છરીના ઘા મારવામાં આવ્યા હતા અને 3થી 4 કિન્નરો છે જે ઘાયલ થયા હતા. તો આ પહેલાં પણ અનેક વખત આ પ્રકારની બબાલો છે તે સામે આવી ચૂકી છે, પરંતુ આ ગઈકાલની આ ઘટના છે. હદ વિસ્તારને લઈને આ બબાલ થઈ હતી. છરીના ઘા ઝીકતા 3થી 4 કિન્નરો છે જે ઘાયલ થયા હતા, જેમને સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ચિલોડામાં કિન્નરોની માથાકૂટ સામે આવી હતી. અને હવે વાત કરીશું આ સમગ્ર વિવાદ શું છે તેને લઈને. તો GANDHINAGARના મોટા ચિલોડામાં કિન્નરો એકઠા થયા હતા. તો સૌથી પહેલાં કિન્નરો છે જે મોટા ચિલોડામાં એકઠા થયા હતા. કિન્નરો વચ્ચે બોલાચાલી થઈ હતી, અસામાન્ય બોલાચાલી થઈ અને ત્યારબાદ આ સમગ્ર મામલો છે તે બીચક્યો હતો. કશિશ માસી, ભાવના માસી અને ચક્કુ માસી વચ્ચે બબાલ થઈ હતી. તો આ જે કિન્નરો છે તેમની વચ્ચે બબાલ થઈ. ઘઉં ઉઘરાવવા બાબતે કિન્નરો વચ્ચે માથાકૂટ થઈ હતી અને સામાન્ય જે માથાકૂટ તે મોટી બબાલમાં પરિણમી હતી. છરીથી હુમલો કરવામાં આવ્યો હતો અને છરીના હુમલામાં 3થી 4 કિન્નરો છે જે ઘાયલ થયા હતા. તો ચક્કુમાસીએ વર્ષો પહેલાં આ વિસ્તારમાં 9 લાખમાં પ્લોટ ખરીદ્યો હતો. વિસ્તારનો હક ખરીદીના દસ્તાવેજ પણ તેમની પાસે છે. તો જે વિસ્તાર છે તે 18 લાખમાં અન્યને વહેંચવામાં આવ્યો હતો. હવે કિન્નરોના ગેંગવોરની જો આપણે વાત કરીએ તો આ પહેલાં પણ આવી ઘટનાઓ સામે આવી છે. અમદાવાદમાં સોનિયા દે અને સંજુ દે વચ્ચે પણ ગેંગવોર હતી અને હદને લઈને બંને જૂથ વચ્ચે લાંબા સમય સુધી આ ગેંગવોર છે તે ચાલી હતી. તો બક્ષિસના મામલે સંજુ દે પાસે પણ પૈસા ઉઘરાવવામાં આવ્યા હતા. સોનિયા દે અમદાવાદના પશ્ચિમ વિસ્તારમાં બક્ષિસ ઉઘરાવતો હતો, પરંતુ આ બંનેની ગેંગવોર છે તે જગજાહેર હતી. અવારનવાર આવી ગેંગવોર છે તે સામે આવતી હતી. તલવાર, રિવોલ્વર સહિતના ઘાતક હથિયારોથી હુમલા કરવામાં આવતા હતા. તો સુરતમાં સોનિયા દેએ સંજુ દે પર એસિડ એટેક પણ કર્યો હતો. સોનિયા ગેંગના કિન્નરની હત્યામાં સંજુ દેનું નામ પણ જોડાયું હતું અને બદલો લેવા માટે સંજુ દેએ અન્ય કિન્નર ઉપર હુમલો કર્યો હતો.